પોરબંદરના મનપા વરસાદી પાણીના નિકાલ માટે જૂની ગટરોનો કરશે ઉપયોગ. પોરબંદર શહેરમાં ગત વર્ષે ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યું હતું, જેનાથી નિકાલ વ્યવસ્થા પર પ્રશ્નો ઊભા થયા હતા. નવી બનાવેલી ભૂગર્ભ ગટરો અને સ્ટોર્મ વોટર ડ્રેનેજ લાઇનમાંથી પાણીનો નિકાલ ધીમો થતો જોવા મળ્યો હતો. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને શહેરની નગરપાલિકા તંત્ર દ્વારા રાજાશાહી સમયમાં બનાવવામાં આવેલી સાંઢિયા ગટરને ફરી સજીવન કરવામાં આવ્યો છે, જેનાથી વરસાદી પાણીનો ઝડપી નિકાલ શક્ય બન્યો છે. સાંઢિયા ગટર, જે રાજાશાહી સમયમાં ઓગણીસો ચાલીસમાં બનાવવામાં આવી, તેની ઊંડાઈ ઊંટની ઊંચાઈ જેટલી છે, જેથી તેને સાંઢિયા ગટર તરીકે ઓળખવામાં આવે છે. આ ગટરના માધ્યમથી શહેરના વિવિધ વિસ્તારોમાંથી વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. અન્ય ગટરોની ક્ષમતા ઓછી હોવાથી આ જૂની ગટરની મદદથી પાણીનો વહન વધુ અસરકારક રીતે થઈ રહ્યો છે. પોરબંદર શહેરમાં છેલ્લા કેટલાક વર્ષોથી વરસાદી પાણીના નિકાલ માટેની વ્યવસ્થામાં ખામીઓ જોવા મળી રહી છે. વિશેષજ્ઞોનું માનવું છે કે સ્ટોર્મ વોટર ડ્રેનેજ સિસ્ટમમાં યોગ્ય જાળવણી અને મરામતની અભાવના કારણે પાણીનો નિકાલ યોગ્ય રીતે થતો નથી. તેમજ શહેરમાં બિનઅધિકૃત બાંધકામો અને અવરોધો પણ પાણીના વહનને અવરોધિત કરે છે. આ પરિસ્થિતિ સુધારવા માટે શહેરમાં સ્પંજ સિટી જેવા પ્રોજેક્ટ્સને અમલમાં લાવવાની જરૂરિયાત છે, જે વરસાદી પાણીના સંગ્રહ અને નિકાલ માટે નવીનતમ ટેકનોલોજીનો ઉપયોગ કરે. આ ઉપરાંત રેઇન વોટર હાર્વેસ્ટિંગ અને ફ્લડ મિટિગેશન જેવી પદ્ધતિઓને પણ પ્રોત્સાહિત કરવાની જરૂર છે, જેથી આગામી સમયમાં પાણી ભરાવાની સમસ્યાનો કાયમી ઉકેલ મળી શકે.
ગત વર્ષે ભારે વરસાદના કારણે જે જે વિસ્તારમાં મોટી સંખ્યામાં પાણી ભરાયેલા હતા એવા એરિયાઓ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે. શહેરની અંદરના જે રિલાયન્સ મોલનો વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાની ફરિયાદો મળેલી, તે અંતર્ગત ત્યાં આપણે ત્રણ જગ્યાએ ગટર લાઈન નાખી અને એને સામે ગોઢાણીયા જે પમ્પિંગ સ્ટેશન છે ત્યાં જોડાણ આપવામાં આવેલું છે, એટલે આ રસ્તાનો પ્રશ્ન સોલ્વ થશે. શહેરમાં જેટલી પણ સ્ટોર્મ વોટર આવેલી છે તમામની સફાઈ કરવામાં આવેલી છે અને તેમ છતાં જ્યાં જ્યાં ફરી રજૂઆતો મળે ત્યાં સફાઈ કરવામાં આવે છે. ત્યાં લોકોને તકલીફ ન પડે એના માટે આપણે મોરમ જેવી મટીરિયલ નાખી અને રોલિંગ કરીને કામગીરી કરવામાં આવી રહેલી છે.